નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સદાશિવ ટપાલી. થાવા જ દઉં નહીં ને, પાટે ચડવા જ દઉં નહીં ને, ભલે ને દીકરો ફાવે તેટલા દાવ ફેંકી લે. આટલું બોલીને ભવાની શંકર કાકાએ પોતાની ડાબી હથેળીમાં ચૂનો મિલાવી તમાકુ ઉપર એક, બે ને ત્રણ થાપડ મારી લીધી. તાબોડાના રણકાર સારા બોલ્યા, જોયું, મારી તાળી પણ સાક્ષી પૂરે છે. એટલું કહી નીચલો હોઠ જમણા હાથથી લાંબો કરી તેના પોલાણમાં કાકાએ ફાકડો પૂરી દીધો. અમર સંઘની કટરી જેવી એની કતરાતી નજર તે વખતે ટપાલ નાખીને ચાલ્યા જતા સદાશિવ ટપાલીની લોહી છલકતી પીઠ પાછળ દોધી જતી હતી. અત્યારે જો કલિયુગ ન હોત તો ભવાનીશંકર કાકાની એ દ્રષ્ટિ તીણું ત્રિશૂળ બની જાત અને સદાશિવના ભરાવદાર બરડામાંથી આરપાર નીકળત. જમના શુક્લાણીના એ મજૂરી કરનાર અભણ દીકરાનો બરડો એટલો બધો આકર્ષક હતો. લોટ માંગવાનો વ્યવસાય મોડો પડ્યો છે. મોરુકા વખતની કણબણો ખોબા ભરીને લોટ દેતી તે હવે રાંધણિયામાંથી જ હાથ એઠા છે. મહારાજ કહીને શુક્લને વિદાય દેતી. જાત મહેનતના ધંધામાં હીણપ લાગતી એટલે ભવાની શંકર કાકાની ડેલીએ શુકલ ન્યાતના નવરા બ્રાહ્મણ પુત્રનો અખાડો ભરચક રહેતો. એ મંડળમાં અત્યારે સદાશિવ ટપાલીની ચર્ચા મંડાઈ. ભવાની કાકા, ઘર બંધાવા દો ને બાપડાનું, બિલાડીની જેમ વઉ વઉ કરી રહેલ છે, એમ કાંઈ ઘર બંધાશે? મોટો ભાઈ કુંવારો મુવો, તેના લીલ પરણાવ્યા નથી, બાપનું કારજ કર્યું નથી. અરે પોતેય જનોઈના ત્રાગડા વધારીની જેમ પહેરી લીધા છે આટલી પેઢીથી. ન્યાતના ભોજન ઊભે ગળે ખાધા છે અને હવે ખવડાવવાના ઝાટકા શેના લાગે છે? બાપના વખતનું કાંઈ ઘરમાં ખરું કે નહીં? ભવાની કાકા, ખોડું છે ને સીધને નથી વેચતું, પણ પછી એને રહેવું ક્યાં? એને શું છે? વાંઢો છે. આપણા ખંડવાળા ઓરડાની ઓસરીને ખૂણે ભલેને રોજના બે દડબા ટીપી લે, કોણ ના પાડે છે? પણ અત્યારે કોણ એ ખોરડાના નાણાં દેતુંતું?
ન્યાતનું મોં મીઠું થતું હોય, ન્યાતનો ધારો સચવાતો હોય ને એનું પણ સારું થતું હોય તો હું રાખી લઉં. હા, ભવાની કાકાને હવે વધુ ખોડાની જરૂર પડશે. દીકરા મોટા, જુવાન દીકરી ઘરમાં પોતાનું ત્રીજી વારનું પરણેતર, વસ્તાર તો વધે જ ના. ભવાની કાકાને સળંગ ઉસરીએ એના શીરાબાંધ ઓરડા ઉતરે હું. મારે તો ઠીક, સાંકળે મોકળીએ ચલાવી લેવાય, પણ આ તો ન્યાતનું ભૂષણ નથી રહેતું. ન્યાતનો ધારો તૂટે છે. શુકલ બામણના બસો કુટુંબના મોઢામાંથી મીઠો કોળિયો જાય છે. એ વખતે જ ભવાની શંકર કાકાની પંદર વર્ષની કિશોર દીકરી મંગળા પાણીનું બેડું ભરીને ડેલીમાં થઈ ઓરડે ચાલી ગઈ. મંગળાની હેલી ઉપર કાગડો બેસે એ રીતે ઊડી ઊડીને એ બ્રાહ્મણોના હૈયા એ રૂપ ઉપર રમવા લાગ્યા. કોઈ ટીખળીએ કહ્યું, કાકા, સદાશિવને જમાઈ જ ન કરી લેવાય? નરસિંહ શંકર કાકા કોચવાઈ ગયા. કાગડાને મોતીના ચારા નીરનાર હું ગમાર નથી. હું અંબાજીનો ઉપાસક દ્વિજપુત્ર છું. દ્વિજોનો પણ શુકલ છું. એથી તો દીકરીને દૂધ પીતી કરીશ, પણ કઠેટાણે કેમ નાખીશ? જ્ઞાતિના ગૌરવ જ્યારે આ પ્રમાણે ચર્ચાઈ રહ્યા હતા ત્યારે સદાશિવ ટપાલીના પેશીદાર લઠ પગ ગામને બીજે છેડે સુનસરવા નીકળી ચૂક્યા હતા. દાક્તર સાહેબ, ફોજદાર સાહેબ, હીરાચંદ પાનાચંદ, સપાઈ દાદુ અભરામ, પગી ઝીણિયા કાળા અને મેતર માલિયા ખસતા એવા સિંહનાદે એક પછી એક શેરીને અને ફળીને ચમકાવતો, ઘરે ઘર કાગળ ફેંકતો સદાશિવ સડેટાટ કોઈની સાથે વાતો કરવા થોભ્યા વિના કે ગતિમાં ફેર પડ્યા વિના ગાંડાની માફક ચાલતો હતો. આડું અવળું જોવાની એની ટેવ નહોતી. એક તો જાતનો શુકલ અને પાછો અભણ, એટલે તોછડો તો ખરો. ખુદ નગર શેઠ પૂછે કે મારો કાગળ છે? તો જવાબમાં નાજીને બદલે એકલીના જ કહેવાની સદાશિવાઈની તોછડાઈને કારણે નગરશેઠે પોસ્ટ ખાતાને ફરિયાદ કરી હતી. નોટપેડ થયેલું પરબડિયું છાનું વાંચવા દઈને પાછું લઈ જવાની એણે ના પાડેલી. તેથી મ્યુનિસિપાલિટીના નવા કાઉન્સિલ મજેરિયાત રામભાઈનો એ ગમારે ખોફ વહોરાવેલો. પરિણામે એના ખોરડાને એક બારી મૂકવાની પરવાનગી જોઈતી હતી તે નહોતી મળી. પણ સદાશિવ ટપાલીનો કોળીવાળાને, કુંભારવાળાને તેમજ ઢેઢવાળાને ભારે સંતોષ હતો.
ઘરધણી ઘેર ન હોય તો એનું કાગળ પોતે પૂરી કાળજીથી ઘરના બારણાની તળમાંથી સેરવી આવતો. ડેડવાળાના કાગળો એ ઠેઠ રામદેવ પીરના ઘોડાની દેરી સુધી જઈને આપી આવતો. માલિયા ઝાપડાનું રજિસ્ટર આવેલું તેની પહોંચ પોતે છાંટા લીધા વગર જ લઈ લીધેલી અને ગગાલ ડોશી કહેતા કે મારા દીકરાનું મની ઓર્ડર આવેલું તે દી હું ખેતર ગઈ'તી તે સદાશિવ બાપડો દી આથમતા સુધીમાં ત્રણ આંટા ખાઈને પણ તે દી ને તે દી પૈસા પોગાડીએ રહ્યો'તો. તે દી જો મને નાણાં ન મળ્યા હોતને તો તળશી શેઠ ઉધાર માંડીને બાજરો આપવાનો નહોતો ને તે સાચે જ શું સદાશિવ રૂપાળો હતો એની સચોટ સાક્ષી જોઈતી હોય તો પૂછો ભવાનીશંકર કાકાની જુવાન દીકરી મંગળાને. પણ ના ના, મંગળાને એમાં શું પૂછવું છે? બ્રાહ્મણ મા-બાપનું કિશોર બાળ પૂછે જવાબ પણ શો આપવાનો હતું? પોસ્ટ ઓફિસ સામેની ટાંકીએ મંગળા પાણી ભરવા જતી ત્યારે સદાશિવ એને બેડું ચડાવવા આવતો ખરો, પણ એ કદી સહ્યોય નહોતો, મંગળાની સામે ટીકતોયે નહોતો. બની શકે તેટલો છેટો રહીને બેડું ચડાવતો. ગામની મેમયાણીઓ આડાબેડા નાખીને જોરાવરથી મંગળાનો વારો ટાળતી ત્યારે સદાશિવ ખડે પગે ઊભો રહીને મંગળાને રક્ષક દેતો. પણ એ કાંઈ પ્રેમ કહેવાય? પ્રેમ શું એવો મૂંઢ હોય? પ્રેમની તો અદ્ભુતતા હોવી જોઈએ ને? મંગળા તો ગામની કન્યાશાળામાં પાંચ ગુજરાતી ભણી હતી. દાક્તરી દીકરીઓને અંગ્રેજી શીખવવા ઘેર એક માસ્તર રાખ્યો હતો. ત્યાં જઈને અંગ્રેજી ભણવા માટે પણ મંગળાએ મન કરેલું, પણ ભવાનીશંકર કાકા તો શુકલની દીકરી અર્ધે માથે ખસી ગયેલી ઓઢણી વઢેલ ભાષા ભણવા બેસે તે કલ્પના માત્રથી જ કંપી ઊઠેલા. પાંચ ચોપડી ગુજરાતી પૂરી કરાવી હતી અને કન્યા શાળાના મેળાવડાઓમાં ગીત, ગરબા તેમજ સંવાદોમાં પાઠ લેવા દીધેલા. તે તો કોઈ સારો મુરતિયો મેળવવાના હેતુથી. કોઈ દરબારી કે સરકારી અમલદાર મળી જાય તો મંગળાને પણ ભર્યો ભર્યો, પોતાનો પણ વસીલો, દીકરાઓને કોન્ટ્રાક્ટના બહોળા કામકાજ હાથમાં આવે એ બધું એમની ગણતરી બહાર નહોતું. શુદ્ર શુક્લ ઓલાદના એ બ્રહ્મપુત્રની આશા બરોબર ફળી. ઈડર રાજના પબ્લિક પ્રોસિક્યુટર રાંડિયા. ઉંમર વર્ષ પિસ્તાલીસથી વધારે નહોતી. એની ખાતરી જોઈતી હોય તો પ્રોસિક્યુટર સાહેબનું નિશાળે બેઠા તે દિવસનું સર્ટિફિકેટ તેમણે મેળવ્યું હતું. પણ ભવાનીશંકર કાકાને એ ખાતરીની ક્યાં જરૂર હતી? મુરતિયાને આગલી બે વહુઓના પાંચ બચ્ચાં હતાં ખરાં, પણ તે તો મોસાળ જઈ રહેવાના હતા. ટૂંકમાં પ્રોસિક્યુટર પચાસ માણસોની જાન લઈને એક દિવસ આવ્યા. ઈડરના ઠાકોર સાહેબ ખુદ ટીકાબાપુ ખાસ સ્પેશિયલ ગાડી લઈને એક કલાક માટે પ્રોસિક્યુટરની જાનમાં આવ્યા. તે બનાવે આખા ગામને હેરત પમાડી દીધી. ધર્મરાજ યુધિષ્ઠિરના રથની માફક ભવાનીશંકર કાકા પણ તે ઘડીથી ધરતીથી એક વેત અધ્ધર ચાલતા થયા. પ્રોસિક્યુટરે ચિરાસી જમાડી તેની તો એઠિયાજ એટલી બધી વધી પડી કે ગામના બંને ઢેઢવાડા ધરાયા ને મોટે મોટે ચાળીસ ઘેર પીરસાણા પહોંચ્યા. ઈડર રાજનું દરબારી બેન્ડ આવીને ગામને ચાર ચાર દિવસ જલસા કરાવી ગયું એ તો અવેજી થઈ ગઈ. આવી જોહો જલાલીથી પરણી ઉતરેલી પંદર વર્ષની ઉગ્ર ભાંગી મંગળા ઈડર રાજ્યના પ્રોસિક્યુટરની અર્ધાંગના બની. અર્ધાંગના શબ્દ અહીં અલંકારમાં કે કટાક્ષમાં નથી વાપરેલો. સોગંદ પર કહી શકાય તે વરરાજાનો બેઠી દડીનો ચરબીવંત દેહ મંગળાના શરીરથી બેવડો મોટો હતો. ઈડર રાજના પ્રોસિક્યુટરની પડખોપડખ બેઠેલી બહેન મંગળા એના પિતા ભવાનીશંકર પંડ્યાને તો બરાબર કોઈ ઘટાદાર આમરા વૃક્ષને વળુભતી માધવીલતા સમાણી લાગી હતી. પણ આ તો આડા ઉતરી જવાયું. કહેવાનું એ હતું કે બહેન મંગળા પરણીને સિફ્થાવી તેના વળતા સવારથી જ સદાશિવ ટપાલી ઘેર રોટલો ટીપવા આવતો બંધ થયો હતો. પોસ્ટ ઓફિસ સામે એક બગીચો હતો. તેના બાંકડા ઉપર બેસીને બે ચાર પૈસાના ભજીયા કે ગાંઠિયા ખાઈને ફુવારાના નળનું પાણી પી લેતો. વાણિયાની દુકાનના ભજીયા ગાંઠિયા ખાઈને સદાશિવ ટપાલીએ બ્રાહ્મણ જેવો પવિત્ર દેહ વલટાવ્યો હતો. એનું એક કારણ કહેતાં ભૂલી જવાયું છે. જે દિવસ મંગળાના વિવાહની ચોરાસી જમી તે દિવસે એ પણ એના દાદાની વેળાનું જાળવી રાખેલું સહેજ જડી ગયેલું રેશમી પીતાંબર પહેરી, પટરામાંથી કાઢીને ખતથી માંજેલો ઝસતો ચકચકીત લોટો લઈ ચોટલી ઓળી, ખાસું ચાર ઈંચનું ત્રણ પાંખિયાળું ત્રિપુટ તાણી જમવા ગયો. પણ પંગતમાં બેસવા ગયો ત્યારે એને દરેક તળાએ અહીં નહીં, અહીં જગ્યા નથી કહીને તારવેલો. ટલ્લે ચડેલો. ચોરાસીની ન્યાતમાં તે દિવસ સદાશિવ ટપાલીની દશા દ્રૌપદી સ્વયંવરના દાસીપુત્ર કર્ણ જેવી થઈ હતી. દાઝમાં ને દાઝમાં ગમારે બોળી માર્યું કે શું હું શુકલ બ્રાહ્મણ નથી? એ વખતે કોઈએ જવાબ કર્યો, વાંઢો, ત્રીસ વર્ષનો ટાઢો.
કોઈ શિકારી શ્વાનના જૂથને સિસકારે તેવી મજાની આ શબ્દોની અસર થઈ હતી. ખિખિયાટી અને હસાહસ ચાલ્યા હતા. કોપરા ગિરનારના સળગતા સદાશિવે જવાબમાં હૈયે હતું તે હોઠે લાવીને બોલી નાખ્યું કે વાંડો વાંડો કરતા લાજતા નથી? શા સારું પારકાને તેડાવી દીકરીયું દઈ દ્યો છો? શું અમે મજૂરી કરીને બાયડીના પેટ પૂરતા નથી? શું અમને બાયડી વહાલી નથી? શા સારું પારકાને? એક જ વખતે કાકો ભવાનીશંકર શુકલ આ રંગભૂમિ પર દેખાયા. એણે સદાશિવની બોચી ઝાલી આટલું જ કહ્યું, હું સમજું છું તારા પેટનું પાપ. જા, બાપનું કારજ કર્યા પછી જ પંગતમાં બેસવા આવજે. સદાશિવ ટપાલી ઘેર ચાલ્યો ગયો. પછી એ આખા બનાવમાંથી ફક્ત એક જ બીના એ વારે વારે સાંભળતો ને મનમાં ને મનમાં બબડતો કે તે વખતે બાઈઓની પંગતમાં મંગળા બેઠી'તી ખરી, એને ખિખિયાટા કર્યા'તા ખરા? આજ બે વરસે હું શા સાઠું નેમ તોડીને ન્યાતમાં ગયો? મંગળાને છેલ્લી વાર જોઈ લેવાનો મોહ કેમ ન છોડ્યો? એ ત્યાં બેઠી હતી ખરી? એ હસી હશે ખરી? એના દેખતાં જ શું ફજેતી થઈ? તે દિવસથી સદાશિવ ઉઘાડે છોક વાણિયાના ભજિયાં ખાઈને ન્યાત ઉપર ધાજ કાઢતો હતો. ભવાનીકાકાની ચાલુ ખણખોદથી કંટાળીને સદાશિવે પોતાની બદલી હલકરામાં કરાવી છે. અધમણનો થેલો ઉપાડીને નદીકાંઠાના સાત ગામડાની ફેરણી કરવા રોજેરોજ ચાલી નીકળે છે. નદીનો પ્રવાહ એનો રોજનો સાથી બન્યો છે. બંને એકલા છે, બંને મૂંગા છે. બંનેને તાપમાં તપ તપતાં બસ કેવળ પંથ જ કરવાનો હતો. એકના શરીર ઉપર તારાઓના, વાદળીઓના અને વૃક્ષોના પડછાયા પડતા હતા અને બીજાના માથા પર અનેક માનવીઓના સુખાસ દુ:ખની છૂપી અછૂપી કથાઓનો ભાર પડતો આવતો હતો. પણ નદીના પ્રવાહને જેમ સૂર્ય કે સંધ્યા પોતાના અઢળક રંગ, તેજનું એક ટીપુંયે નહોતા દેતા, તેમ સદાશિવના હૈયાને પણ એ થેલી માંહેલા કાગળો એક લાગણી, ધબકારા, એક નિ:શ્વાસ પણ નહોતા દેતા. બંનેનું જીવતર વેરાનમાં વહેતું. રેણુ નદી દરિયે પહોંચ્યા પહેલાં જ ખારા પાટામાં ફોડાઈ શોષાઈ જતી સદાશિવનું જીવન વહેણ પણ એકલાની ધરતીમાં ઊતરીને વરાળ બની જતું. પારકાના અધમણ કાગળો ઉપાડનારને પોતાનો તો એક ચપતરી મોકલવાનું પણ કોઈ સરનામું નહોતું. ઘણી વાર એની આંગળીઓ ત્રામ ત્રામ થતી. એક વાર કવરમાં એક નનામું કાગળ ફક્ત "તમો સુખી છો" એટલું લખીને ચડ્યું હતું. સરનામું બેન મંગળા, ઠેકાણું એટલું લખાતું. આંગળીઓ પરસેવે ટપકી ગયેલી ને એ કવરની ઝીણી ઝીણી કરચો કરીને ગજવામાં રાખી મૂકી ફેરણીએ નીકળતી વખતે કોઈ ના દેખે તેમ નદીમાં પધરાવી દીધેલી. જગતમાં વાંઢા જેવો કોઈ ગહન કોયડો છે ખરો? એ કોઈ પડોશમાં ઘર ન આપે. કોઢિયાને રક્તપિતિયા જેવો એ ભયંકર છે. એનું ટીખળ સહુએ કરે પણ એને પોતાને તો છૂટથી સહવાનુંય જોખમ છે. પડોશના બાળકને જો એ પીપરમીટ લાવીને આપે તો તે ઘડીથી બબલીના બા અને આ પીપરમીટ આપનાર વાંઢાની ચાર આંખો કેટલી વાર અને કેટલી ડિગ્રીએ ખૂણે મળે છે તેની ગુપ્ત તપાસ બબલીના બાપા રાખવા લાગે. એ જો બરડા પાડીને કવિતા વાંચે તો બૈરાં સમજે કે પિટિયો એમને સંભળાવવા સારું આરડે છે. એ જો મૂંગો મરી રહે તો હલકા મનસૂબા ગોઠવતો લાગે. એની અનંત વેદનાઓને વ્યક્ત થવામાં સભ્ય વાક્ય એક જ મારે રોટલ પાણીની વ્યપત્યા વળે છે. મારું કરમ ફૂટી ગયું ભાઈ. દીકરી મંગળાનો ચૂંડો ભાંગ્યો. ઓચિંતાનું જ શું થયું? હરી જાણે જમાઈની કાયા તો કંચન સરખી હતી પણ એકાએક હૃદય બંધ પડી ગયું. ઓછમાં પૂરે દરબારી મકાન પણ પાછું લઈ લીધું. જમીન આપી'તી તે રાજમાં દાખલ કરી દીધી અને દીકરીને પહેર્યે લુગડે બહાર કાઢી. આ તે સો કોપ? હું જાણું છું ભાઈ, જાણું છું. દીકરીના લીલા માંડવા હેઠે જ એ કાળમુખો સદાશિવિયો તે દી નિસાપો નાખી ગયેલો ને સરાપી ગયેલો. વાઘરીવાડે જઈને કાંઈક કામણ-ટુમણ પણ કરાવતો હતો. એના પાપ મંગળાની આડા ફરી વળ્યા. ભવાનીકાકાની આ વાતમાં થોડોક જ સુધારો જરૂરી છે. જમાઈરાજનું મૃત્યુ સદાશિવના શાપથી નહીં પણ શરીરમાં વધી પડેલી ચરબીથી નીપજ્યું હતું. એ માધવીલતાનો ઓધાર આંબો જાણે કે બેહદ કેરીઓના ફાલથી ફસકાઈ પડ્યો હતો. એક વરસ વીતી ગયું છે. માથાના ચળકતા મૂંડા સાથે અઢાર વર્ષની મંગળા મહિયરે ખૂણો મુકાવા આવી છે. એક વર્ષની કીકી એની કેડીએ રમે છે. હવે એને પાછું સાસરે જવાનું રહ્યું નથી. વરના પિતરાઈઓએ એની સાસરીની સંપત્તિનો કબજો લઈ લઈ આ રાંડમૂડીને માસિક બે રૂપિયા જીવાયના ઠરાવી આપ્યા છે. ભવાનીકાકાને નવી વહુથી થયેલી બાળગોપાળવાળી બહોળી હોય આ રાંડીરાંડ દીકરી ઉપર ખાસ કશું હેત તો નથી રહ્યું, પણ મંગળાનો રંડાપો એને ભારી ઉપયોગી થઈ પડ્યો. નવી માને વરસોવરસ આવતી સુવાવડ મંગળા જ કરશે અને એટલી બધી સુવાવડને કારણે મા માંદાસાજા રહે છે તેને કામમાંથી સંપૂર્ણ વિસામો મળશે. નદીકાંઠે ધોળી માટીના ઓરિયા હતા. આખી ગોહિલવાડમાં એ મોટી પંકાતી. ગાર ઉણીપામાં એનો તે કાંઈ રંગ ઊઘડતો. ભવાની કાકાને નવું પરણેતર એટલે પોતાના ઓરડામાં એ ધૂળની ગાર કરાવી ગમતી. કેડીએ પોતાની નાની કીકીને તેડી ખભે કોસ ઉપાડી માથા પર પછેડી લઈ મંગળા એ ઓરિયાની માટી લેવા ઘણી વાર જતી. સવાર સાંજ તો ઘરકામ હોય તેથી બળતે બપોરે જતી. ગામથી અડધો ગાંવ દૂરના એ ઓરિયા પાસે થઈને સદાશિવ હલકારાનો કેડો જાતો. એ રીતે કોઈ કોઈ વાર એ નદી પ્રવાહ, એ બળતો વગડો અને એ હૈયાશૂન્ય ટપાલી, ત્રણેયના નિત્ય સંગાતમાં એક ચોથું જણ ભળતું રાંડીરાંડ મંગળા. મંગળાની કીકી સારું સદાશિવ પોતાની કેડે પીપરમીટની પડીકી ચડાવી રાખતો. કોઈ કોઈ વાર થેલો ઝાડના થડ પાસે મેલીને માટી ખોદી આપતો, ગાંસડી ચડાવતો, પણ અગાઉની માફક જ મૂંગો રહેતો. સામી મીટ માનતો ખરો, પણ સસલાની માફક બીતો બીતો. હા, ધીરે ધીરે એક પાપ એના અંતરમાં ઊગ્યું. આ ઓરિયાની અંદર મંગળા થોડેકે વધુ ઊંડાણે ઊતરી જાય. એકાએક એના ઉપર ભેખડ ફસકી પડે. એ ક્ષણે જ પોતે નીકળે. નાની કીકી રોતી હોય, મંગળાનું ધોળું ઓઢણું અથવા માથાનો લીલો મૂંડો જરીક બહાર દેખાતો હોય તે નિશાનીએ દોડીને તે પોતે મંગળાને એ દબડા નીચેથી બહાર કાઢે, પાણી છાંટે, પવન નાખે, જીવતી કરે. ને પછી, આહા, પછી શું? અદ્ભુત! કોઈ નવલકથાના વીરની માફક મંગળાને અલૌકિક પરાક્રમથી જીતવી હતી. ઘર માંડવું હતું. આ માટીથી ઓરડો લીપાવવો હતો. મંગળાને માથે ભલે વાબ એકનો ચોટલો ના હોય, ભલે મૂંડો જ રહે, ભલે એનું રૂપ શોષાઈ ગયું, સદાશિવ તૈયાર હતો. પણ જીવતર ક્યાં નવલકથા છે? આવા જ કશા દટણપટની જરૂર ન પડી. એવો એક દિવસ સીધીસાદી રીતે આવી ગયો કે જ્યારે દુ:ખના ડુંગરા હેઠ.
ચાપા ચાપતા બામણની રંડવાળ દીકરીએ મરવા મારવાની હિંમત ભીડી. મંગળા એટલું જ બોલી, આમાંથી મને બહાર કાઢ, પછી રોવત નરકના દુ:ખ ભોગવવાય હું તૈયાર છું. સદાશિવે દૂર ઊભા રહી ફક્ત કીકીને પોતાની છાતીએ ચાપી, કીકીની નાનકડી હથેળી પોતાની આંખો ઉપર મેલી એટલું જ કહ્યું, આ નદીની સાક્ષી આખી દુનિયાની સામે ઊભો રહીને તને ને કીકીને હું પાળીશ. વૈશાખ સુદ પાંચમની રાતે નદી કાંઠાના ઉજ્જડ શિવાલયના વાડામાં પચાસ ભેટબંધ શુક્કર બ્રાહ્મણોના હાથની ડાંગોની ઝંડી વરસી અને એમાં ત્રણ જણાના માથા ફૂટ્યા. પરણવા બેઠેલા ટપાલી સદાશિવનું તે વિધવા મંગળાનું તેમ જ એ લગ્નમાં પુરોહિત બની ભાગ લેનાર કમ્પાઉન્ડર વિશ્વનાથનું. વિશ્વનાથ બેભાન બન્યો ત્યાં સુધીમાં તો સપ્તપદી ગગડાવીને પૂરી કરીએ જ રહ્યો. બેશુદ્ધિમાંથી જાગ્યો ત્યારે પણ એ બહાર દરિયો મંત્રો જ બબડતો હતો. ગામના બ્રાહ્મણો એને સાડો વીસમો આર્ય સમાજીડો કહી ઓળખતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.